જે આપનું નામને પરિચય.
નમસ્તે, મારું નામ વિપુલ પટેલ, અલાયમ રિહેબ કેરના કો-ઓનર અને એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલનો ચેરમેન. આજે આણંદ ખાતે અલાયમ રિહેબ કેર સેન્ટરનું નવા સેન્ટરનો શુભારંભ થવા જઈ રહ્યો છે. અલાયમ રિહેબ કેર સેન્ટરના ગુજરાતમાં 26 લોકેશન છે. એમાં ચરોતરમાં નડિયાદમાં 10 વર્ષ પહેલાં ચાલુ થયું હતું અને આણંદમાં 8 વર્ષ પહેલાં આઈરિસ હોસ્પિટલની જોડે અલાયમ રિહેબ કેર સેન્ટર કાર્યરત હતું જ, પણ હવેથી વધારાની સર્વિસીસ સાથે અને મોટી અને વ્યવસ્થિત સુવિધાઓ સાથેનું નવું સેન્ટર આજરોજ શુભારંભ કરવામાં એનો આવ્યો છે. મૂળ અલાયમ રિહેબ કેરનો પર્પઝ 3C છે, ક્યોર, કેર કરવાનું એ છે, બરાબર? એટલે કોઈ પણ સ્કેલેટલ મસ્ક્યુલર પેન કે જોઈન્ટ પેઇનમાં કેવી રીતે એનો દુખાવો મટાડવો અને એ ફરી ના થાય એના વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટનું ડેમોન્સ્ટ્રેશન આપણને ડૉક્ટરે આપ્યું જ હશે, બરાબર? તો આપ સૌ આણંદવાસી, ચરોતરવાસીઓને નમ્ર વિનંતી છે, બરાબર, કે અલાયમ રિહેબ કેર સેન્ટરનો એક વખત આપ મુલાકાત લો. આપને કોઈ લાગતા સ્કેલેટલ મસ્ક્યુલરના પેન માટે હોય, કોઈ પ્રિવેન્શન માટે હોય, તો કઈ કઈ સર્વિસીસ અવેલેબલ છે એનાથી આપ માહિત થાવ અને આપ દર્દમુક્ત બનો.
હશે.
અત્યારનું જે સેન્ટર છે એ આણંદ વિદ્યાનગર રોડ, મોન્સૂન શોરૂમની ઉપર.
મશીનની વિશેષતા શું હોય છે?
ઓકે, અત્યાર સુધી રિહેબ કેર સેન્ટરમાં અમારે ઇલેક કરીને મશીન હતું, જે જોઈન્ટમાં ડિફોર્મેશન હોય એ કાઢી નાખતું હતું. પણ એના પછી એ મસલ્સને મજબૂત કરાવવા માટે પેશન્ટ્સે સામાન્ય રીતે ઘેર કસરત કરવી પડતી હોતી હતી. આ વખતે અમે એવા ચાર મશીન ઇન્ટ્રોડ્યુસ કર્યા છે જે યુએસ એપ્રુવડ ઇન્સ્ટ્રુમેન્ટ છે અને જે આખા ગુજરાતમાં ખાલી ચાર જ જગ્યાએ, અમદાવાદ, રાજકોટ, સુરત, બરોડામાં જ અવેલેબલ છે. એ પણ હજુ આજથી જ ત્યાં સર્વિસ શરૂ થઈ રહી છે. એટલે આ ઇન્ટરનેશનલ લેવલની ટેકનોલોજી આણંદમાં, ચરોતરમાં આવી રહી છે, જે ચરોતરવાસીઓ માટે ગૌરવની વાત છે. અને એનાથી તમારા મસલ્સ મજબૂત કરવા, ફેટ લોસ કરવો અને દુખાવાને મદદ કેર કર્યા પછી, એને ક્યોર કર્યા પછી ફરી થાય નહીં અને આપણે રોગમુક્ત, પેનમુક્ત જીવન જીવી શકીએ એની બધી સુવિધાઓ અહીં ઉપલબ્ધ છે.